અત્યારે હર્ષદ પહોંચી ગયા હરસિદ્ધિ માના દર્શન કરવા માટે. જો તમે, હર્ષદ જાય છે, માતાજીના દર્શન કરીએ. માટે પ્રસાદી ધરવા માટે લઈ લીધું શ્રીફળ આપણે. તો અહીંયા તો ભીડ એવડી છે જો મંદિરમાં. હરસિદ્ધિમાં જૂના મંદિરે જવું હતું, ફાઇનલી આપણે જઈએ છીએ હવે. જવાની બહુ ઈચ્છા હતી, ચડવાનું ચાલુ કરી દીધું આપણે. કરવા માટે આવા રસ્તેથી જવું પડે છે ડુંગરમાં. જુઓ, આ જો ફરતી બાજુ દરિયો. આપણે જવું હતું, ફાઇનલ જાય છે અત્યારે. Harshiddhi Van છે જો મંદિર. આ ઉપરનું મુંગુટ આપણે બનાવેલું હોય શિખર, તે પડી ગયું છે. જો બાજુ બધે જો દરિયો જ છે. અહીંયા મંદિર, અહીંયા પણ દરિયો. માતાજીના દર્શન થઈ જ ગયા. જો મંદિરે પહોંચી ગયા આપણે. આ માતાજીનું ઉપર શિખર જોવો પડી ગયું છે અહીંયાથી. પણ મંદિર જો કેટલું મસ્ત નજારા વાળું છે. જો બધી બાજુ દરિયો જ છે. જો મજા જ આવે બે. અહીંયા આવશો એટલે મજા જ આવશે. જો આપણી તો ઈચ્છા હતી આવવાની, આપણે આવી ગયા. એની સામે નાના નાના બધા મકાન બનાવ્યા છે. બે આપણે એક ત્રણ માળનું બનાવ્યું, બની જાય તો માતાજીની દયા. આ મંદિર છે એ જૂનું છે. ઓલું આપણે ગયા હતા એ મંદિર હતું એવું નવું બનાવેલું છે. આ જૂનું મંદિર છે. અહીંયા આવવાનો રસ્તો બંધ છે એટલે બધા અહીંયાથી આવે છે ફરીને. જો આ ડુંગર ચડીને આવવું પડે અહીંયાથી. મારી પાછળ જુઓ તમે, આખો ડુંગર છે. સદી વનમાં આવી ગયા. જો એનો ટાઈમ અહીંયાનો. અહીંયા આવશો ને એટલે લોકેશન ઘટશે જ નહીં. જો આપણે હજી દ્વારકા જવું તો દ્વારકા હજી પહોંચતા નથી, આખો દી હોય ગયો રખડવામાં પોરબંદર ને અહીંયા. અહીંયાની લોકેશન જુઓ ખાલી, હરસિદ્ધિમાં વન, Harshiddhi Van જુઓ, મજા જ આવ્યા રાખે. તમારે ટાઈમ લઈને જવો પડશે 2-3 દીનો. એટલું મસ્ત લોકેશન છે બધી જગ્યાએ. અહીંયા પણ સિંહ બેસાડી દીધો જુઓ, સ્ટેચ્યુ. આ જુઓ, આપણે બધી જગ્યાએ જઈશું હમણાં, બતાવીએ તમને. ફરવાનું કરી દીધું ચાલુ છે. હમણાં જ આપણે આ મંદિરે જઈને આવીએ હમણાં. આ જો બધું એનું લોકેશન જ એટલું મસ્ત છે. જો માલધારીના સ્ટેચ્યુ મૂકેલ છે. જો અહીંયા જુઓ દેશી, જો બધા ખોટા ખોટું બધું રાખ્યું છે એમ દેખાવ મસ્ત આવે. પહેલાના જમાનામાં બધા ઉપયોગ કરતા એવું બધું સ્ટેચ્યુ મૂકેલ છે, જૂની યાદી અપાવે. જો બધા સ્ટેન્ડ. હરસિદ્ધિમાં જૂનું નવું મંદિર, આ નવું મંદિર, આ જૂનું મંદિર. જો પહેલાં આવું મંદિર હતું. કૃષ્ણ ઉપવન બેહવા માટે જો કેટલું મસ્ત રીતે બનાવેલ છે. જો અહીંયા આવશો એટલે તમને લોકેશનના ઢગલો મળશે જોવા. નાના છોકરાઓનું ગાર્ડન જો, સ્ટેચ્યુ કેટલું મસ્ત છે. બતક આપણો સ્ટેચ્યુ જો, સ્ટેચ્યુ મૂકેલા. આપણે તો બહુ સિંહ જોયા રિયલમાં. તો જુઓ તમે કેટલી ચોખ્ખાઈને જુઓ કેટલું મસ્ત છે. એનું લોકેશન એટલું ગજબ છે ને, કંઈ ઘટે જ નહીં. જુઓ ફોટો લવર માટે તો અહીં એકવાર જરૂર આવજો, કેમ કે ફોટાનું લોકેશન તો કાંઈ ઘટે જ નહીં એવું છે. મજા જ આવી જાય. જુઓ મારી પાછળ જો આમ સુંદરતા અને હા પક્ષી ગેમ બનાવેલ છે. જો તમે આવતા આવતા અહીંયા તો ઓહો ભાઈ સાહેબ, દરિયાનો નજારો, આ લોકેશન કઈ ઘટે જ નહીં. આમ જો રાખે, જો આમ દરિયાનું લેરકી મારતી હોય ભાઈ.